તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો સવારના ગુડ મોર્નિંગ. ને સને સવાર સવારના સને નાસ્તો કરી લીધો છે ને પાણી તો અહીંયા અમારા ખાડો એટલો ભરાઈ ગયો છે ને બધે જનતામાં, એટલે પાણી બધે ભરાઈ જ ગયેલું છે, પણ અહીંયા તો બધા તણાઈ જાય એવું લાગે મને. ને છે ને અમારા સાવન ને વિવેકભાઈ છે ને બે બેઠા છે, ખુશીબેન નાઈ છે, અડધું માણસ જોવા નીકળ્યું છે, એટલું પાણી ભરાઈ ગયું છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં જરૂર કહેજો, પણ અમારા ગામમાં એટલો વરસાદ છે એ બતાવું. ખુશી જોવા બધા માણસો જોવા નીકળ્યા ને આ બે અહીંયા બેઠા, તમે બે તણાઈ જાશો. હજી ત્યાં ઘરમાં છે અહીંયા
આ જો અમારા રાડિયો.
બધું માણસ જો તમે ખાલી બધા જોવા નીકળ્યા છે બહાર. લઈ લે કાક મેકી દે,
તું આ જગ્યા કઈ છે જો.
હું પડશે તારા. ખુશી જો હવાની નાઈ છે. આમાં તો જો માણા, આજ કોને ખબર માણા બકાલ વેસો આવશે કે નહીં આવે. કા મયુરભાઈ, તું હવાનો પલળશો પાણીની ઉપર.
પાણીની ઉપર રાખે તો થાય. કાંટો ડૂબે છે, કાંટો. કાંટો આવ.
તમારે નાવું સાવન? તમારે નાવું કેમ
લીલું સમ પાણી.
ન નવાય? તમારે તમે તો તોય હુઈ ગયા હતા, હું જોવા આવતી હતી, હું જોવા આવતી હતી.
હા, લીલું સમ, લીલું સમ પાણી.
રાત નો લેવાનો તો કામ બ્લોગ ફૂલ વરસાદ આવશે હમણાં.
હાર્દિક આવ્યો? હાર્દિક આવ્યો?
એમ કીધું કે મારા મમ્મી આવે ને તો રાખી દેજો, તણાઈ ન જાય મારી મમ્મી.
નાય કેટલા વર્ષ?
હાર્દિક નો ફોન આવ્યો, મારી મમ્મી આવે ને તો તમે ના તમારા ઘરે બિહાર દેજો, કોને ખબર તણાઈ જતા હશે. જો
વો પાણી છે મામી.
કેટલું પાણી છે જો તમે આવે છે હમણાં હું પડી જાત.
કેકડો કકડો પાણીની તો કઈ વાત
જો આમ ખાલી બહાર તો જોવાય નથી જવાતું આમ, આમે એટલું છે ને જતા ખુશી હાલે તો ફોન લઈને જા, પડી ન જાય ને હું તને પાડી દે.
રમઝટ છે પાણી. હા, એને રેજો હાથ કો રેજો રેજો ભાઈ, કાંઈ નહીં થાય.
એ લાય તો સાટા આવે પછી પછી
દેવો
સાટા આવે છે, સાવન ના પાડે લેવું પછી કા.
હાલે હાલે
હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આખો દી જોવાનું છે કેટલો વરસાદ આવે કે નથી આવતો.
ઘરનું ઘરનું
પણ મારો ભૂરો આવ્યો નાવા જો કા એ ભૂરા, અમાર ફૂઈનો છોકરો છે ભૂરો. હાલો તો કન્ટિન્યુ રહેજો.
તમાર ભાઈ બહેન
ફાઇનલી મિત્રો છે ને સાવન બાટલા તણાવે છે, જુઓ ગેસના બાટલા લઈને
એ બાહુબલી થાય કાંઈ.
જાય છે અમારા હાર્દિકભાઈ બાટલો, અમારે ખાલી બાટલો અત્યારે.
એ ત્યાં બાટલું પકડ.
જો સાથે લગન જો બાટલા લઈને જાય ને માણા તો માતું નથી એવું છે, બધા બિચારા બેઠા ને અમે તો બકાલું વેચવા આવ્યા છે બધા. જો વરસાદ પાછો શરૂ થઈ ગયો છે, પટ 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 પટ. આપણે બેઠા છે ઈ બહાર ગાડી ઉપર ચડીને બધાને જોઈ છે કા ખુશીબેન?
તો છોકરા નહીં.
ઝીણા ઝીણા એને માયું મોકલી જ દે પણ કોણ આમ જો
કેવાય ગંધારા પાણીએ નાય.
તું ના ચોખ્ખું પાણી હશે ને તારે હાટું રાખ્યું હશે.
હારા હાલો એક ઝગલું લઈને પાણી ભરવા.
મનીષભાઈ આમ ત્યાં માટા મારે અમારા ગાડીઓ લઈને. તો ફાઇનલી મિત્રો વરસાદ પાછો શરૂ થઈ ગયો છે આવવાનો ને અમારે સાવન વેચે છે બટેટા. ચાલુ વરસાદે બટેટા વેચે છે ને હું રાંધું છું, રસોઈ તો બનાવી નાખી, શાક નાખ્યું છે, ભાત બનાવ્યા છે ને અહીંયા ગેસે રોટલા કર્યા છે ને સાવ બટેટા વેચે છે ને અહીંયા જો હાર્દિકભાઈ એક ફોન ઘુમાડે, મયુરભાઈ એમ તો કાંટા મારે છે.
મામા પાસે લઈને જાઓ, મામા બટેટા વેચે પહેલી વાર.
જા તાર મામાને દે ફોન, બ્લોગ ઉતાર લે ક્યાં.
એ મામા ચાલુ.
ઘરમાં પુરાઈ ગયા છે. ફૂલ વરસાદ આવી ગયો છે મિત્રો, જોઈ શકો તમે અમારા મહુવાની હાલત. ઘરમાં પણ પાણી ગળી ગયા છે, કેટલું પાણી આવી ગયું. ના તો આપણો વારો આવી ગયો છે બટેટા વેચવાનો. હે શું કરો? મારા મમ્મી છે ને કયું ના ઘરમાંથી પાણી ઉલેસી ઉલેસીને કાઢે છે. હે બકાલું દેવા જવાનું છે. દિયાવા ઘરે કામ વેલા થતા નહીં થતા આપણે દિયાવ જોઈએ ને કે મને ખીજાય. હા તો મિત્રો તમે જરાક જણાવજો કે તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો. અમારા મહુવામાં તો એટલો પડ્યો છે, ગાડી અડધી ડૂબી ગઈ છે. એવું નહીં માનતા ઊભી ઘોડી મારેલી છે. તો હજી વરસાદ તો શરૂ જ છે. ડબલું
બા બા બો મોબાઈલ છે.
હા અમારો લાડકો ભત્રીજો છે, બહુ કામ કરે.
સવારે બાટલો ખાલી લીધો, રાતનો જ બાટલો ખાલી લીધો ગેસનો લઈ આવ્યો, ખંભે મારીને લઈ ગયો, પાછો આખો ભરેલો લાવ્યો. ડાયો છોકરો છે, કહેજો કમેન્ટમાં ડાયો છે કે નહીં. હોશિયારી બહુ છે ને, માહિતી બહુ ઘણી કરી મોબાઈલની. તો હાલો આપણે મોસમની એન્જોય લઈએ. આ અમારી એન્જોય ને અમારા ધનાભાઈ આમથી આમ હરિયા લઈને ફરે છે હવે
નગરપાલિકા વાળા.
નગરપાલિકા વાળા, કેમ કે એને હેલ ઉઠતી બેન છે હવે. કેમ બેરું?
સાચી વાત.
હાલો તો પછી મળીએ આપણે પેલા બટેટા વેચી.
તો ફાઇનલી મિત્રો રસોઈને એવું બનાવી નાખ્યું, સાવાને બટેટાનો ખડો ભરી લીધો છે અને છે ને અત્યારે જમવા બેસી ગયા છે. ભાત, શાક, ડુંગળી, રોટલા. તમારે બધાને ખાવું હોય તો હાલો. જો અમારા ખુશીબેન તો લેવા માંડ્યા ને બહુ ભૂખ લાગી કા ખુશી? હમ હમ કા સાવ તમારે ખાવું કે બહુ ભૂખ લાગી ને?
હા, ભૂખ લાગી, વરસાદની ભૂખ લાગે જ ને.
હા ભૂખ લાગે ને. હમ ફોન જોવે નહીં. હાલો
મારે તો ફૂલ બાકા છે બોલી ગઈ, પાણી ભરાઈ ગયું છે
આપણે તો
તમારા ગામમાં કેજો કેવો વરસાદ છે ઈ.
ઘરમાં, ગીરી ગયું ઉલેસી ઉલેસી થાય
આપણે તો જેઠાલાલ વિના હાલતું નથી થતું, એટલે હમણાં તમારા બધું
હાલો તો બધાને જમવું હોય તો જો ડુંગળી છે લીલી.
તો ડુંગળી મળી છે
હમ તમને આહુડ આવે દેખાડો તો બે જા.
બે હજાર.
તો હાલો અમે જમી લઈ, તો બ્લોગમાં કન્ટિન્યુ બ્લોગ બના રહેજા. Bye bye. Finally મિત્રો અત્યારે પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. અત્યારે ફાસ્ટ વરસાદ આવે તો અત્યારે વરસાદની ધબધબાટી બોલવા માંડી છે અને આરતી શરૂ છે, તો એટલે મારે ફાસ્ટ બોલવું પડે, નકર કોપીરાઇટ આવશે.
આરતી નથી ભાઈ, હનુમાન ચાલીસા છે.
તો હા, હનુમાન ચાલીસા છે, તમને ભૂલાઈ જાય. ખુશી કે એટલે સારું છે. જો વરસાદ આવે છે, ધબધબાટી બાકાજી કી બોલે છે બધા.
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી,
જો બાકાજી કી ગાતા ના જાવું કેમ?
ફૂલ બાકાજી કી. નો નો, હવે રૂડામાં હરતા હરાવી દીધા હતા. વીસ રૂપિયા જીતી ગઈ,
બે લુડો રમે છે, પાંચ પાંચ રૂપિયા એ વીસ રૂપિયા જીતી ગઈ છે.
વીસ રૂપિયા જીતી ગઈ.
અને વરસાદ આવે તો બ્લોગ ઉતારવા આમ લાઈવ બ્લોગ ઉતારે. માઇન પાણી ઓછું શું ને તો પાછું જવાનું શરૂ થઈ ગયું છે. તો છે ને વરસાદ આવવા મળ્યો છે, નકર ઠેઠ અહીંયા લગી પાણી હતું, ખબર જ હતી તમને.
અરે પાડે હતા ડબાઈ દીધું.
તો ચાલો હાલો, છાયાબેન નો ફોન આવે છે, પછી મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફાઇનલી મિત્રો છે ને જમી લીધું છે, લાઇટ વિનાનું જમ્યું છે, લાઇટ વહી ગઈ છે ને વરસાદ બહુ તમને ખબર જ છે, ધોમ ધોકાર વરસાદ બહુ આવતો હતો ને અત્યારે છે ને હવાર કરતાંય પણ જાજુ પાણી ભરાઈ ગયું છે. બધા માલણ નદી જોવા સામે જતા ને, પણ અત્યારે અમે અહીંયા જોઈ છે, અમને એમ લાગે અહીંયા માલણ નદી ભરાણેલી છે. અત્યારે તો મને એમ લાગે કે અમુકના ઘરે ખાલી કરાવ્યા છે, આમ બહાર આટલું પાણી ભરાઈ ગયું છે. આમ જો અમારા સાવન લારી ઉપર બેઠા બેઠા આખું જો તો ભૂત લાગે છે, લાઈટ સમકે તે જો
એ તમે તમે આખો દી બોલતા હતા ને કે લાઈટ લાઈટ નથી જાતી, એટલો બધો વરસાદ છે, લાઈટ નથી જતી. ગઈ લાઈટ ખપ થયું હવે.
કાળી જીભ, કાલી જીભ.
તો જો કેટલું પાણી ભરાઈ ગયેલું છે, ઠેઠો ઠેઠ લગ્યા દેખાય તમને કોરે ઓલી પાળ છે ને, પાડો ને પાળ, જો વીજળી કેવી થાય પાછી. અરે ચમકદાર, હા ચમકદાર પણ થાય ચારે ને ક્યારે થાય કોને ખબર, આપણે થોડી ખબર ક્યારે કરશે હમણાં ભગવાન લાઈટું.
હમણાં ચમકદાર વીજળી થશે.
તારા ફોટા પાડે ખુશ ભગવાન એ કે તમે તમારા અમારા નજરમાં છો, ઉપર આવો ને એટલે
મારા ફોટા પાડે. ઈ આપણે ક્યારે ઉપર જવું છે? ટિકિટ કાઢવી નાખો ઉપર જવાની.
ટિકિટ કઢવી નાખો. ખુશી કહે કે ટિકિટ કઢવી નાખો એમ કે છે. ઘરમાં આવી જાય, ફોર વ્હીલ આવે, રિક્ષા આવે તો લેસા મારે ને ઘરમાં ડાયરેક્ટ પાણી આવી જાય. તો જો અહીંયા પાડું આડી કરી ગોદડા નાખ્યા, ગોદડા કાં ખુશી?
હમ
તમને કોઈને દયા આવે તો આવજો કા.
હા, આમ જોવો તો ખરા, અંધારું અંધારું ઘરમાં.
અંધારું અંધારું, લાઈટ નથી, લાઈટ
કાસડી કાસડીઓ.
લાઈટ આ છે ને અમારે બ્લોક તોય તે લેતા ભૂલાઈ જતો, કારણ કે છે ને એમને થતું લાઈટ વહી જાય તો છે ને, એટલે ફોન ચાર્જિંગમાં મેં કહ્યો હતો ને બ્લોગ લેત કેમ ખબર કે મેં બધું વ્યવસ્થિત આમ બધું કરી નાખ્યું છે.
અત્યારે કૂતરા રોવે જગદીના.
તો અહીંયા મારા કપડાં હતા ને ના ખાલી કરી નાખ્યું, કારણ કે બહુ ઉંદેડા આવે ને મારા બધા કપડાં છે ને નવે નવા કાપી નાખ્યા ને અમુક કપડાં તો છે ને અહીંથી ઉંદેડા લઈને વી જાય.
અને અહીંયા
તો અહીંયા તમને દેખાય મેં ડાટા મારી દીધા ને
ઈ બધા કપડા ક્યાં નાખ્યા? અહીંયા
એ કપડાં બધા અહીંયા મેં મેક દીધા છે.
કેટલા બધા કપડા છે જો.
જો મારે એકલે ને એટલા કપડાં છે તો અડધા મેં મોકલાઈ દીધેલા છે. છે ને ઉંદેડા, તમારે કોઈને ઉંદેડા જોતા ને તો કોમેન્ટમાં કહેજો ના મેકી જઈશું અમે. ઉંદેડા ક્યાંથી આવે કે ખબર નથી પડતી. કાઢી ઉંદેડા ને મસરા બે
એક કામ કરજો છે ને, અહીંયા સિલાઈ મશીન છે ને ચાલુ કરી નાખજો ને સીવી નાખજો ઉંદરડાને.
ઉંદેડા દાસા સીવી નાખ્યા એમ ને.
હા હા,
જો તોય તે લાઈટ છે નહીં, લાઈટ ક્યારે આવે કોને ખબર ને.
આપણે તો અહીંયા બધું એમ
અમારે મારા મમ્મીને ઘર પાસે તો એક ડોહીમાં ઓફ થઈ ગયા છે, ડૂબી ડૂબી ગયા ઊંચા થાને હુમલો આવી ગયો જેવું શું હોય.
બહુ દુઃખ થયું છે. અને અને બીજી વાત તો એ કે
હા ને હમણાં અત્યારમાં એક દાદા ગટર ખુલી હતી ને તો ગાડી લઈને ગળી ગયા અંદર. હવે પાછો કઈ હું દવાખાને લઈ ગયા હું છે કઈ ખબર નથી પડી એટલી બધી માહિતી.
આખી રોજ
મોવાની ચેનલ આવશે એમાં ખબર પડશે કઈ. હજી આપણને ખાસ ખબર નથી, ખાલી વાતાવરણ એવું છે બહાર કા. તું હું અંજીશન લઈને આમ જોવો તો
હમ મારે તમને અંજીશન દેવાનું મન થાય છે ક્યારે?
હું તને દઉં ને હમણાં અંજીશન.
હમણાં હો નાખી દઉં, નાખી દઉં હજી.
હમ
નહીં નહીં, તમારું લોહી બહુ છે નહીં એટલે લઈ લેવાનું થાય.
તો છે નહીં તો લેવાનું ન હોય, દેવાનું હોય લોહી. લોહી ટકા ઓછા છે એટલે તે મેચ થતું હોય એનું હોય.
કોનું દઉં? મામાનું કાઢીને દઉં તમને લોહી? પણ તમે તો પણ તમે તો રોજ મામાનું લોહી તો પીવો જ છો, આમાં ક્યાં કઈ લેવું પડે.
હમ તોય ઓછું છે. હમ જોયું, મામા રોજ લોહી પીવે, પણ મામા મારું લોહી પીવે એમ નથી કહેતા.
હા, તમે મામાનું લોહી બહુ પી જાવ છો.
લાઈટ ને ફોન કર્યો
હાલો, ક્યાં છો? જલ્દી પોગો, જલ્દી પોગો. અહીંયા અમારા બધા નાના નાના છોકરા વાળા છે.
હા ગાંડા કાઢશે. હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, કન્ટિન્યુ, પછી મળીએ.
કન્ટિન્યુ Continue continue.
તો લાઈટ વહી ગઈ હતી ને તો સાડા દસ કોરના લાઈટ આવી ગઈ ને અમને ખબર નહોતી લાઈટ આવી ગઈ, બધું બંધ કરીને બેઠા અમે ને લૂડો રમતી હતી હું ખુશી. ખુશી કે મામી કારું લાઈટ આવી એવું લાગે છે લાઈટ.
સાફ શરૂ કરી, ડાયરેક્ટ લાઈટ આવી ગઈ ને સાવન જોવે છે ફોન ને હું ખુશી રમતા હતા લૂડો. તો કાંઈ મારા જ ફોનમાં રમતા હતા, તો કાંઈ બ્લોગ લેવાનો નહીં. સાવનો ફોન તો બગડી ગયેલો છે, એટલે કેમેરો ખરાબ છે. તો ખુશી અત્યારે હુવા વહી ગઈ છે ને હું સાવન જાગી છે. સાવન જોવે છે એનું કંઈક પિક્ચર બિક્ચર જોવે છે ડાઉનલોડ કરેલું, ને આપણે બેઠા છે. એક કાનમાં હેન્ડ ફ્રી નાખેલી છે. કેમ એનું હું જોતા હોય કોને ખબર.
માર્કો.
મારકોન ફારકોન એવું જોયા કરે. સુઈ જાવ ને સવારમાં વહેલા નથી ઊભા થતા. મોઢું તો જો, આમ જો. શું કે
ડિસ્ટર્બ કરવાની રહેવા દે.
મને એમ જ થતું. Good night.
Good night, બધા સુઈ જાઓ.
હુઈ જા. તો પાછા કોમેન્ટમાં જરૂર કહેજો, તમારામાં તમારા ગામમાં કેટલો કેટલો વરસાદ હતો એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારા મોહમાં તો ધોમધાર વરસાદ હતો, બાકા જીકી બોલી ગઈ છે. તો તમારા મોહ તમારા મોહમાં જે જે અમારા મોહમાં રહેતા હોય ને બ્લોગ જોતા હોય પાછા કોમેન્ટ કરી દેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો. હાય હાય, બાય બાય.